ભરૂચ રેલવે કોલોનીમાં બનેલ ઘટનામાં મુખ્ય આરોપી ઝડપાયો. ભરૂચ રેલવે કોલોનીમાં બનેલ ઘટનામાં મુખ્ય આરોપી રાજા શેખને ભરૂચ જિલ્લા પોલીસે ઝડપી પાડેલ છે. આપઘાત માટે દુષ્પ્રેરણ કરી એક જ પરિવારના ત્રણ માસૂમોના મોત માટે જવાબદાર રાજા શેખને ઝડપી પાડવામાં આવ્યો. મરણ જનાર જતીનભાઈની પત્ની શોષણ કરી માનસિક ત્રાસ સહન ન થતાં તેઓએ આપઘાત કરી લીધેલ અને જતીનભાઈએ તેમના પુત્રનું મોત નિપજાવીને પોતે આપઘાત કરી લીધેલ. આમ રાજા શેખના ત્રાસ અને શોષણના લીધે એક જ પરિવારના એક જ પરિવારના ત્રણ લોકોએ પોતાનો જીવ ગુમાવેલો હતો. હસતો રમતો પરિવારનો માળો વિખેરાઈ ગયો છે. આરોપીને ભરૂચ જિલ્લા પોલીસે ઝડપી પાડી ત્રણ દિવસના કોર્ટમાં રિમાન્ડ માંગેલ છે. Story report by Asad Saiyed.
નવ સાત બે હજાર ચોવીસના રોજ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએનએસ એકસો આઠ, બસો આડત્રીસ, ચોપન તથા એટ્રોસિટી એક્ટની કલમ મુજબ એક ગુનો દાખલ કરવામાં આવે. આ ગુનાની હકીકત એવી છે કે એક પરિવાર કે જે ભરૂચમાં રેલવેમાં ક્લાસ ટુ તરીકે અધિકારી તરીકે ફરજ બજાવતા હતા, જતીનભાઈ જાદવભાઈ મકવાણાનાઓ, તેઓ દ્વારા ચાર સાત બે હજાર ચોવીસના રોજ ટ્રેનના પાટા ઉપર જઈ અને સુસાઇડ કરવાની ઘટના બનેલ. આ પહેલાં એમના પત્ની દ્વારા પણ સુસાઇડ કરવામાં આવેલ તથા અને એમના બાળકનો પણ આ જ ગુનાના કામે જીવ ગયેલ. જેમાં હકીકત એવી છે કે અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં અને દુધેશ્વર વિસ્તારમાં રહેતા આરોપી રાજા શેખ, કે જેનું સાચું નામ જે છે ખલીક ઉજમા ઉર્ફે રાજા શેખ અબ્દુલ જબ્બાર શેખ, તેના દ્વારા એક પ્રકારની મોડસ ઓપરેન્ડી કરી અને જીમમાં ટ્રેનર તરીકે કામગીરી કરી ત્યાં આવતા મહિલા જે હોય છે તેની તેને ફિટનેસ ટ્રેનિંગ તરીકે આપી અને તેનું શોષણ કરવાનું, ત્યારબાદ તેને પોતાની રીતે માયાજાળમાં ફસાવી તેનું શારીરિક શોષણ કરવાનું તથા એ પ્રકારની એમો કરીને તે પરિવારમાં વિખવાદ ઊભો કરેલ. ત્યારબાદ એ ઘટનાને અંતર્ગત આ શોષણ ચાલુ રહેતા પરિવારના ત્રણ જણાનું જાન ગુમાવવાની પરિસ્થિતિ ઉત્પન્ન કરેલ અને એમાં એક દુષ્પ્રેરણ તરીકે આ રાજા શેખ છે એને ખૂબ જ સક્રિય ભૂમિકા ભજવેલ. આ ઉપરાંત એના મધર એના મધર જે છે ફકરુનિશા અબ્દુલ જબ્બાર શેખ તથા તેના ભાણા ઝૈદ શેખ, એનો પણ આમાં ખૂબ જ સક્રિય રોલ રહેતા પોલીસે અગાઉ આ ઘટના અને અંતે એડી દાખલ કરેલ અને એડી દ્વારા બાદ સુસાઇડ નોટમાં બહુ સ્પષ્ટપણે આ પ્રકારની મરણ જનાર જીતિનભાઈ દ્વારા વિગતે વર્ણન કરતા તથા આ તમામ લોકોનો રોલ નિર્ધારિત કરતા એ ગુનો દાખલ કરવામાં આવેલ અને એ ગુનાના અંતર્ગત ફકરુનિશા અબ્દુલ જબ્બાર શેખ તથા ઝૈદ મોહમ્મદ ઇમરાન શેખની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ.
રાજા શેખ જે મુખ્ય આ આરોપી જે છે તે ભાગતો ફરતો હતો, તેનો પણ પોલીસે સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ધરપકડ કરેલ છે અને એની વિરુદ્ધ સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવાની પોલીસ દ્વારા તૈયારી કરવામાં આવી છે. અને આ પ્રકારની ગુનામાં અન્ય જે પણ વ્યક્તિ, અન્ય કોઈ આરોપી કે જેની એમાં મદદગારી કે ગુનામાં સંડોવણી ખબર પડશે તો એ બાબતે પોલીસ છે કાયદેસરની કાર્યવાહી કરશે. પોલીસ દ્વારા તમામ લોકોને અપીલ કરવામાં આવે છે કે આ પ્રકારે રાજા શેખથી ની આ પ્રકારની એમો અને આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ અન્ય કોઈ પણ વ્યક્તિ કે કોઈ મહિલા એના ભોગ બનેલો હોય તો ભરૂચ પોલીસનો સંપર્ક કરશે. પોલીસ છે એ આ બાબતે ખૂબ જ સંવેદનશીલતાપૂર્વક તથા એક પ્રકારે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સજ્જ છે.
જી, રિમાન્ડ માંગેલું સર?
આમાં કોઈ રિમાન્ડ માંગેલું છે આમાં?
હા, આમાં પોલીસ દ્વારા રિમાન્ડની માગણી કરવામાં આવેલ તથા કોર્ટ દ્વારા ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે. આરોપી હાલમાં પોલીસ કસ્ટડીમાં છે. આ જે આરોપી જે છે એની એમઓ એ હતી કે એ જીમમાં ટ્રેનર તરીકે કામગીરી કરતો હતો અને ફિટનેસ, બોડી ફિટનેસ જીમમાં જે પણ મહિલાઓ આવે તેને ફિઝિકલ ટ્રેનિંગ, ફિટનેસ ટ્રેનિંગના નામે એ એને ટ્રેનિંગ આપતો હતો. એ દરમિયાન આવી જે ભોળી ભાળી જે મહિલાઓ હોય તેનું શારીરિક શોષણ કરતો, ત્યારબાદ તેને માનસિક ટોર્ચર કરી અને એને એની મજબૂરીનો ફાયદો ઉઠાવતો અને આ રીતે તમામ પ્રકારની શોષણ કરી અને એ પરિવાર અને પરિવારના સભ્યોને પણ જેમ આ કેસમાં બને છે તેમ આ પ્રકારના પરિસ્થિતિમાં જાણે જીવ ગુમાવવા માટેનો પણ પરિસ્થિતિ ઉત્પન્ન થાય. પાછળ પાછળનું છે ચેન્જ.
જી.
આ જે મુખ્ય આરોપી રાજા શેખ છે તેની મોડસ ઓપરેન્ડી એ પ્રકારે હતી કે તે ફિટનેસ ટ્રીમ અને જીમમાં એ ટ્રેનર તરીકે, ફિઝિકલ ટ્રેનિંગ તરીકે કામગીરી કરતો. ત્યાં આવતી મહિલાઓને તે શારીરિક શોષણ કરી, લોભાવી, તેની સાથે મિત્રતા કેળવતો અને મિત્રતા કેળવી ત્યારબાદ તેનું શારીરિક શોષણ કરવામાં આવતું અને માનસિક ટોર્ચર કરી તેને તથા તેના પરિવારને અંતિમ પગલાં લઈ અંતિમ પગલાં લેવા માટે મજબૂર પણ કરવામાં આવતો. જેના એક ભાગરૂપે આ પ્રકારે ત્રણ જેટલા નિર્દોષ ઇસમોએ જીવ ગુમાવવાનો વારો આવેલ છે.